સમાચાર દ્વારકાથી. દ્વારકાના ભાણવડ પંથકમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ પડ્યો. સતત વરસાદના કારણે ભાણવડ નજીકનો ઘેટા ડેમ ઓવરફ્લો થયો. ભાણવડ પંથકમાં સવારથી અત્યાર સુધીમાં સવા ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ભાણવડને પાણી પૂરું પાડતો સતસાગર ડેમ પણ ઓવરફ્લો થયો. બડા ડુંગરની ગોદમાં આવેલો રાજાશાહી સમયનો ડેમ ઓવરફ્લો થયો છે. ભાણવડ પંથકમાં શનિવારે ત્રણ ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. દ્વારકામાં ધોધમાર વરસાદ મોટાભાગના વિસ્તારોમાં છે. ભાણવડમાં સૌથી વધારે વરસાદ પડ્યો, જેના કારણે સ્થાનિક જળાશયોમાં પાણીની આવક વધી છે. ભાણવડ પંથકના તમામ વિસ્તારોમાં જળાશયો ઓવરફ્લો થઈ રહ્યા છે. આ તરફ મોરબી જિલ્લાના પાંચેય તાલુકામાં વરસાદી માહોલ. માળિયા મિયાણા તાલુકામાં મેઘરાજાની તોફાની બેટિંગ. સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન સવા બે ઇંચ વરસાદ પડ્યો. મોરબીના હળવદ તાલુકામાં અડધો ઇંચથી વધુ વરસાદ. અન્ય તાલુકાઓમાં પણ હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે.